સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો મીટર લગાવવાને લઈ વિરોધ સરકાર દ્વારા જબરજસ્તીથી વીજળીના સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા હોવાનો આરોપ સ્માર્ટ મીટર હાય હાયના નારા લગાવવામાં આવ્યા સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો સ્માર્ટ મીટર લગાવવાને લઈ વિરોધ સરકાર દ્વારા જબરજસ્તીથી વીજળીના સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા હોવાનો આરોપ સ્માર્ટ મીટર હાય હાયના નારા લગાવવામાં આવ્યા આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર કલેક્ટરને આવેદન આપી અને શહેરના લોકોને અને ગુજરાતના લોકોને ખાસ કરીને એક અપીલ છે કે કોઈપણ સંજોગોની અંદર પોતાનું સ્માર્ટ મીટર પોતાને ત્યાં લગાડવા દેશો નહીં આ સ્માર્ટ ઇટર માત્ર ને માત્ર લોકોના કિસ્સા ખાલી કરવા માટેનો આયોજન છે હાલની પ્રમાણે તમામ વીજ મીટરો સારી રીતે કામ કરે છે અને તમામ વીજ કંપનીઓ બીજી વીસીએલ હોય કે પીજીવીસીએલ હોય કે તમામ વીજ કંપનીઓ નફો કરે છે એનો મતલબ છે કે કોઈપણ પ્રકારની વીજમાં વીજ મીટરોમાં ખામી નથી પરંતુ લોકોના કિસ્સામાંથી એડવાન્સમાં રૂપિયા લેવાના નામે લોકોને સ્માર્ટ મીટર આપવામાં આવે છે અને આનું સૌથી મોટું નુકસાન હાલમાં એ છે કે જ્યારે ગ્રીન એનર્જી તરફ શહેર આગળ વધતું હોય રાજ્ય આગળ વધતું હોય ત્યારે સ્માર્ટ પેનલ એટલે કે સોલાર પેનલો જે છે આપવા માટે થઈને ફરજિયાત સ્માર્ટ મીટર મૂકવાનું કહે છે જેના કારણે કેટલા બધા લોકો સ્માર્ટ મીટર મૂકતા મૂકવાના ડરથી ડરે છે અને જેના કારણે એ લોકોને ત્યાં સોલાર પેનલો પણ મૂકી શકાતી નથી એટલે એન કેન પ્રકારે તાનાશાહી સિસ્ટમથી લોકોને કોઈપણ હિસાબે સ્માર્ટ મીટર મૂકવા માટેનું જે સરકાર અત્યારે પ્રાવધાન લાવી રહી છે અને એ માટે અલગ અલગ વીજ દરો નક્કી કર્યા છે એ સદંતર ખોટું છે અમે તમામ લોકોને વિનંતી કરીએ છીએ કોઈપણ સંજોગોની અંદર પોતાના વિસ્તારમાં પોતાના ઘરે સ્માર્ટ મીટર મૂકવા દેશો નહીં સરકારને એ પણ રજૂઆત છે કે તમારે સારામાં સારી સ્કૂલ કોલેજો બનાવો સારી કચેરીઓ બનાવો આ બધું સ્માર્ટ બનાવો પછી તમે સ્માર્ટ વીજ મીટર તરફ આગળ વધો